નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને ગુજરાત ફર્સ્ટના Loksabha Live Studioમાં આપની સાથે હું છું જાગૃતિ. વર્ષ બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીનો માહોલ આ વખતે કંઈક અલગ જ પ્રકારનો છે, કારણ કે ભાજપ તરફથી આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હેટ્રિક રચે તે પ્રકારનો લક્ષ્ય સેવવામાં આવી રહ્યો છે. અને વિરમગામના ધારાસભ્ય છે ભાજપના હાર્દિકભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હાર્દિકભાઈ, લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
Thank you, તમારું પણ વિરમગામમાં સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર આપનો. કેવું લાગી રહ્યું છે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને?
બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી બહુ સ્પષ્ટ રીતે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અત્યાર સુધી ન જીતાયેલી હોય એટલા મતોથી જીતવાની અને સૌથી વધુ સીટ પ્રાપ્ત કરવા માટેનો એક ગજબનો ઉત્સાહ ગામડાઓમાં જોઈ રહ્યા છે.
હમ
મારી લોકસભા સુરેન્દ્રનગર લાગે છે. ગઈ વખતે અમે લગભગ પોણા ત્રણ લાખ વોટે આ સીટ જીત્યા હતા.
હમ
આ વખતે અમારો એવો પ્રયાસ છે કે લગભગ પાંચ લાખથી વધુ મતો સાથે આ લોકસભાની સીટ જીતાય.
બરાબર.
અને મારી વિધાનસભા વિરમગામ લાગે. ગઈ વખતે અમે પાંત્રીસ હજાર પ્લસ હતા લોકસભામાં, પણ આ વખતે લગભગ એંસી હજારથી વધુ પ્લસ આ વિધાનસભામાંથી નીકળીએ એવો અમારો પ્રયાસ છે.
હમ હમ
અને લોકોનો પણ વિશ્વાસ છે કે જે નરેન્દ્રભાઈ આ દેશને એક વિશ્વગુરુ તરફ અને દેશમાં વિકાસની વણઝાર લગાવી છે, તો ફરી એકવાર એટલે કે ત્રીજી વાર માન્ય નરેન્દ્રભાઈ દેશના પ્રધાનમંત્રી બને અને આવનારા દિવસમાં દેશ એક અલગ ઓળખ સાથે વિશ્વમાં પ્રસ્થાપિત થાય એવો પ્રયાસ લોકોનો પણ છે ને માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ એ તરફ આગળ વધી રહ્યા છે.
હા, વિકાસની યોજના અનેકો છે અને એ જ વિકાસની યોજનાના દમ પર આ વખતે ચૂંટણી લડવામાં આવી રહી છે, કારણ કે વિકાસ દેખાઈ પણ રહ્યો છે. તો તમે જ્યારે ગામડા વિસ્તારમાં જાઓ છો અને ગામડાની જનતાને મળો છો, પ્રતિસાદ કેવો મળે છે ત્યાં?
ગામડાની અંદર જે ગજબનો ઉત્સાહ છે એક મુદ્દા ઉપર જરૂર છે કે માન્ય નરેન્દ્રભાઈ મોદીએ દસ વર્ષના ગાળામાં અનેક યોજનાઓ ગામડાના લોકો માટે બનાવી અને યોજના બનાવવા કરતા ગામડાના છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવી.
હા, હમ
એટલે હું એવું મારું વ્યક્તિગત માનવું છું કે માન્ય નરેન્દ્રભાઈની સૌથી મહત્વપૂર્ણ જો કોઈ યોજના હોય તો એ છે આયુષ્યમાન ભારત યોજના, જેના કારણે લગભગ દસ દસ લાખ રૂપિયા સુધીની મફતની સારવાર ગામડાના લોકોને મળે છે.
સાચી વાત છે. હમ હમ હમ
એનો સૌથી વધુ લાભ પણ ગામડાના લોકો લઈ રહ્યા છે.
હમ
એનાથી પણ વિશેષ પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, એનાથી વિશ્વકર્મા યોજના હમણાં જ જે નવી માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે બનાવી છે, એનો લાભ પણ ગામડાના જે ઓજારો સાથે જોડાયેલા લોકો છે, શિલ્પકારો છે, એને પણ એનો લાભ વિશેષ પ્રમાણમાં મળે છે.
હમ હમ
એટલે ગામડાના લોકો રાજી છે કે અત્યાર સુધી યોજનાઓની જાહેરાત થતી હતી પણ યોજનાનો લાભ છેવાડાના વ્યક્તિ નહોતો પહોંચતો.
હમ હા, હમ
હવે યોજનાની જાહેરાત પણ થાય છે અને યોજનાનો લાભ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે છે. અને એટલા માટે નરેન્દ્રભાઈ કહે છે કે મારી ગેરંટી રામ રાજ્યની નિશાની છે.
બરાબર છે. હાર્દિકભાઈ, એક ચોટદાર પ્રસંગ આપણે કહીએ તો બે હજાર સત્તર જ્યારે લોકસભા ચૂંટણી હતી બે હજાર ઓગણીસની, ત્યારે તમે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ હતા અને બે હજાર ચોવીસની આ લોકસભા ચૂંટણી કે જ્યાં તમે ભાજપના ધારાસભ્ય છો, કેવો આ વળાંક અને એ પ્રકારની જનતાની સાથે તમારી જો જોડાયેલી વાતો હોય એ કેવા પ્રકારની?
દેખો, હું માત્ર એક વર્ષ ટૂંકા ગાળા પૂરતો જ કોંગ્રેસની અંદર રહ્યો હતો.
હમ
આ જે વિરમગામ તમે જોઈ રહ્યા છો, અહીંયા મારા પપ્પાએ ભારતીય જનતા પાર્ટીના એક સામાન્ય કાર્યકર્તા બનીને ખૂબ લાંબો સમય કામ કર્યું છે.
હમ હમ
અને આજે જ્યારે ધારાસભ્ય બન્યા છીએ તો માત્ર એક પદ માટે નહીં પણ વિસ્તારમાં વિકાસના કામો થાય, લોકો રાજી થાય અને મોટી સંખ્યામાં અહીંયા વિકાસની નાની નાની વાતો છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડીએ.
હમ
તમે આ સર્કલે પહોંચ્યા તો આ સર્કલે એક સમય પહેલા આવતા તો અહીંયા કાંઈ નહોતું, પણ અહીંયા જુઓ અત્યારે તમે હનુમાનજીની પવિત્ર મૂર્તિ તમને સ્થાપના સ્થાપિત થયેલી જોવા મળશે.
હમ હમ
આ તમે અહીંયાથી આગળ જશો તો અહીંયા તમને સૌથી વધુ ઓટોમોબાઈલ હબ્સ કંપનીઓ જોવા મળશે, એટલે કે મારુતિ, હોન્ડા વગેરે કંપની.
ઓકે. હમ
અમારો એવો પ્રયાસ છે કે આ વિસ્તારની અંદર સારી હોસ્પિટલો બની છે, પણ એની અંદર રેગ્યુલર કાયમી માટે ડૉક્ટરો આવી જાય, ગામડાઓના રસ્તાઓમાં ક્યાંય કચાશ રહેતી હોય તો એ કાયમી એ કચાશને પૂર્ણ કરવામાં આવે.
હમ હમ હમ
અને એનાથી પણ વિશેષ જો વિરમગામમાં કંઈ વધારે કામ થવાનું હોય તો અમને વિશ્વાસ છે કે આવનારા દિવસની અંદર અહીંયા આઈટીઆઈ કરેલો વિદ્યાર્થી અહીંયાની કંપનીઓમાં નોકરી કરે પ્રકારનું આયોજન ભવિષ્યમાં પ્લેસમેન્ટ સિસ્ટમને વધુ વેગવંતી બનાવી છે.
હમ હમ હમ
અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અમને કહેતા આનંદ થાય કે કેટલાય ધારાસભ્યો એવા હતા, કેટલાય પ્રધાનમંત્રીઓ આવીને ગયા કે જે ઈચ્છતા હતા કે સેમી કંડક્ટર ચીપ કંપની આપણા દેશની અંદર આવે, આપણા જિલ્લાઓમાં આવે, આપણા રાજ્યમાં આવે, પણ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના કારણે સેમી કંડક્ટર ચીપ કંપની આજે ભારતના ગુજરાતમાં, એ પણ અમદાવાદ જિલ્લામાં મારા વિસ્તારમાં આવેલી છે.
ખૂબ જ સાચી વાત છે. હમ હમ
એટલે આજે અમને આનંદ થાય કે ઓટોમોબાઈલ હબ જ્યારે કંપનીઓ ભારતમાં આવવાનો વિચાર નથી કરતી, પણ છેલ્લા દસ વર્ષના ટૂંકા ગાળાની અંદર અને જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે અનેક કંપનીઓ, ફોર્ડ કંપની, નેનો કંપની સાણંદમાં આવી.
હમ
આજે અમારા વિસ્તારમાં આટલી બધી કંપની આવી. તમે માંડલ તરફ જાઓ તો પાંચ લાખ રૂપિયા કોઈ જમીન ના લે, આજે એક એક કરોડ રૂપિયા જમીનના ભાવ છે.
હમ હમ
ત્યાં ભણીને છોકરો શું કરશે એની ચિંતા કરતા આજે ત્યાં છોકરો ત્યાં ભણીને ત્યાંની કંપનીઓમાં નોકરી લાગી ગયા છે. તો એક ગજબનો ઉત્સાહ અને ગજબનો પ્રેમ ગામડાના લોકોમાં દેખાઈ રહ્યો છે, આખા રાજ્યની અંદર દેખાઈ રહ્યો છે અને એનો મને વિશ્વાસ છે કે આવનારા દિવસમાં ખૂબ મોટો લાભ પણ થશે.
હમ હાર્દિકભાઈ, તમારા માટે એવું કહેવાતું હતું જ્યારે તમે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા ત્યારે કે આ ચહેરો તકવાદી ચહેરો છે અને પાછલા બારણે વ્યવહાર કરનારો ચહેરો છે, પરંતુ આ ચહેરાને ખબર હતી કે સિસ્ટમને બદલવા માટે સિસ્ટમમાં આવવું જરૂરી છે.
અમે જ્યારે આંદોલનની ભૂમિકામાં હતા ત્યારે પણ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશને અને ગુજરાતના અનેક યોજનાઓનો લાભ આંદોલનના કારણે મળ્યો છે.
હમ હમ
એનાથી પણ વિશેષ કે જ્યારે અમે લોકો ધારાસભ્ય બન્યા એ પછી સાડી સાતસો કરોડ રૂપિયા આ વિરમગામ વિધાનસભામાં વિકાસના કામો મળ્યા છે.
હમ
એટલે તમારે જ્યારે લોકહિતનું કામ કરવું હોય તો સ્વાભાવિક છે તમારે સત્તાની સાથે રહીને યોજનાઓ બનાવીને, પોલિસી બનાવીને લોકોની વચ્ચે મૂકવી પડે. અમારા નળકાંઠાનો વિસ્તાર છે, ત્યાં ચૌદસો કરોડ રૂપિયાની પાણીની યોજના માનનીય ભૂપેન્દ્રભાઈ અને માનનીય અમિતભાઈ સાહેબના સંયુક્ત પ્રયાસથી આવી.
સાચી વાત છે. હમ
જે વિસ્તારની અંદર માત્ર એક ચોમાસું પાક લેવાતો હતો એ જગ્યાએ હવે શિયાળુ, ઉનાળુ અને ચોમાસું પાક લેવાય છે અને ખેડૂતોની આવક બમણી થઈ છે.
શું વાત છે. હમ
એટલે ગજબનો માહોલ ગામડાઓની અંદર. આ વિસ્તાર દસ વર્ષથી કોંગ્રેસના ધારાસભ્ય હતા.
હમ
અમે બે હજાર બાવીસમાં અત્યારે સુધી આ સીટ માત્ર બે ત્રણ હજાર વોટે જીતાતી, અમે લોકો બાવન હજાર મતે જીત્યા છીએ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં.
હમ હમ
તો અમે એવો પ્રયાસ કરીએ છીએ કે ભાઈ આપણને લોકોએ મત આપીને જીતાડ્યા છે તો ઘણું બધું આપણા વિસ્તારમાં આવે.
હમ હમ
અને તમે જેટલી પણ ઓવરબ્રિજ તમે જેટલા ફાટકથી આવ્યા હશો, લગભગ પાંચ ફાટકો ઉપર અઢીસો કરોડ રૂપિયાના ખર્ચે ઓવરબ્રિજ મંજૂર થયા છે.
હમ હમ હમ
અઢીસો કરોડ રૂપિયાના ખર્ચે, આવું ક્યારેય શક્ય નહોતું. અને હમણાં જ ઘણા લોકો વાત કરતા હોય સોશિયલ મીડિયામાં વિરોધીઓ કે ભાઈ સરકાર તો ધાર્મિક હેતુસર વધુ કામ કરે છે.
હમ હમ
એ લોકોને મારે કહેવું છે કે મારા માંડલમાં બે હજાર પંદરથી કોંગ્રેસના લોકો કોલેજ બનાવવાની ખાલી વાતો કરતા હતા અહીંયાના ધારાસભ્યો.
હમ
અમે ધારાસભ્ય બન્યા ને માત્ર છ મહિનામાં સત્તર કરોડ રૂપિયાની આર્ટ્સ કોલેજ અમને મંજૂર કરી આપી સરકારે.
તો ઓવર કોન્ફિડન્સમાં ધારાસભ્ય કોંગ્રેસના જે હતા તેઓએ સીટ ગુમાવી છે.
નહીં, કોંગ્રેસના ધારાસભ્ય હોય કે કોંગ્રેસના કાર્યકર્તાઓ એ માત્ર ને માત્ર લોકોની વચ્ચે લોકોને ગેરમાર્ગે દોરવા જાય છે.
હમ
વિકાસના કામ કે જે તે વિસ્તારને શું જોતું છે એની ઉપર ક્યારેય ચિંતા નથી કરી. દસ વર્ષ સુધી અહીંયાના કોંગ્રેસના ધારાસભ્યોએ કોઈ એવી પોલિસી અહીંયા માટે નથી બનાવી, કોઈ એવી યોજનાઓ નથી લાવ્યા, કોઈ વિકાસના કામ નથી થયા. મને કહેતા આનંદ થાય, મને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં અમને અમારી વિધાનસભાની અંદર ચારસો કરોડના સ્ટેટ આરએનબી અને પંચાયત આરએનબીના રસ્તાઓ મળ્યા છે.
હમ
આજે તમે આ જે રસ્તો જો આ એકદમ એક નાના બી વર્ગની અમારી નગરપાલિકા છે, પણ તમને રસ્તાઓ એકદમ ડિવાઈડર વાળા મળશે. અને આવનારા દિવસની અંદર વિરમગામના જેટલા પણ એન્ટ્રી પોઈન્ટ છે એ તમામ રસ્તાઓ ડિવાઈડર વાળા બને.
હમ
જ્યાં જરૂરિયાતો અહીંયા ખુલ્લી ગટરને કાયમી માટે પેક કરવાની અને વિરમગામમાં સારા ગાર્ડન બનાવવા માટેની પણ એક મુહિમ અત્યારે ચાલી રહી છે.
હમ એટલે કહી શકાય ને કે કે તમે વિરમગામનો જો તમે વિકાસ કરશો અને અહીં વિકાસ દેખાશે તો એની અસર સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર એ જે પાંચ લાખની લીડનો લક્ષ્યાંક સેવાયો છે એમાં વધારો તો થવાનો જ છે.
કહું છું કે અમે અમારી વિધાનસભા બાવન હજારે જીત્યા છીએ, અમારે એને એસી નેવું હજારે લોકસભામાં લીડ પહોંચાડવી છે, તો ચોક્કસ ફાયદો થશે.
હા. હમ સનાતન ધર્મીઓની આપણે વાત કરીએ હાર્દિકભાઈ, આ વખતે બાવીસ જાન્યુઆરી એ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલો એ દિવસ હતો કે જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને કોંગ્રેસ અને વિપક્ષી દળે જે પ્રકારે વિરોધ નોંધાવ્યો છે એ વિરોધને તમે કેવી રીતે જુઓ છો?
એટલા માટે જ લોકો કોંગ્રેસ છોડી રહ્યા છે.
હા.
જે પ્રભુ શ્રીરામનું મંદિર હજારો વર્ષ પછી બન્યું હોય અને એના કાર્યક્રમમાં જઈને માથું ટેકાવાની જગ્યાએ કોંગ્રેસ વિરોધ કરતી હોય, એટલા માટે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ, હોદ્દેદારો એવું કહે છે કે ભાઈ તો એ કોંગ્રેસમાં રહીને ફાયદો શું છે?
હમ સાચી વાત.
તમે કોઈ પણ પાર્ટીમાં હોય પણ તમારી સનાતન સંસ્કૃતિ પ્રત્યેનો જે પ્રેમ છે, તમારો સનાતન સંસ્કૃતિ પ્રત્યેની જે શ્રદ્ધા છે એ તો જાગૃત થવી જોઈએ ને.
હા. હમ
પણ કોંગ્રેસે એને જાગૃત કરવાનો પ્રયાસ નથી કર્યો અને એટલા માટે જ સમગ્ર દેશની અંદર કોંગ્રેસનો સફાયો થઈ રહ્યો છે. ગુજરાતમાં એકસો છપ્પન સીટ ભારતીય જનતા પાર્ટીની શું કામ આવી? કેમ કે અહીંયાનો બહુ વર્ગ એવું વિચારી રહ્યો છે કે ભાઈ આપણે ભારતીય જનતા પાર્ટીની સાથે રહીને ગુજરાતનો તો વિકાસ કરવો છે, પણ સનાતન સંસ્કૃતિને પણ કાયમી જળવાઈ રહે એના માટેનો પ્રયાસ ભાજપ કરે છે, તો આપણે એની સાથે રહેવું છે.
હમ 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 હાર્દિકભાઈ, આપણે સનાતન ધર્મની વાત કરીએ અને કદાચિત એ જ વિરોધ અત્યારે કોંગ્રેસને ડંખી રહ્યો છે, વિપક્ષ ઇન્ડી ગઠબંધનને કેવી રીતે જુઓ છો?
દેખો, કોંગ્રેસનું જે ગઠબંધન અત્યારે અલગ અલગ પાર્ટીઓને સાથે રાખીને કર્યું છે, હું એવું માનું છું કે ગઠબંધન દેશના વિઝન માટેનું નથી, માત્ર પ્રધાનમંત્રી બનવા માટેનું છે.
હમ હમ ઓકે.
હું વ્યક્તિગત રીતે એવું ચોક્કસ માનું છું કે જ્યારે તમે દેશની કે કોઈ પણ જગ્યાની રાજનીતિ કરો તો તમે વિઝન સાથે કરો. જેમ કે માન્ય નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી આજથી ઓગણીસો પંચ્યાસીમાં કહેતી, ઓગણીસો એંસીમાં કહેતી કે અમે કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની કલમ હટાવીશું, આજે અમને હટાવી.
હમ કરી બતાવ્યું,
આજથી પચાસ વર્ષ પહેલા એ લડાઈ ચાલુ થઈ હતી કે અયોધ્યામાં પ્રભુ શ્રી રામનું ભવ્ય મંદિર બનવું જોઈએ, આજે બન્યું.
બની ગયું. હમ હમ
કોંગ્રેસનું વિઝન શું છે? ભાજપ તો અત્યારે એવું કહે છે કે બે હજાર સુડતાલીસમાં ભારત ક્યાં હોવું જોઈએ.
હા
નરેન્દ્રભાઈ એવું કહે છે કે તમે મને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવો તો હું ભારતની અર્થવ્યવસ્થા સમગ્ર વિશ્વના ત્રીજા નંબરે લાવીને મૂકી દઈશ.
હમ હમ
કોંગ્રેસ જોડે વિઝન નથી. કોંગ્રેસ માત્ર જૂઠું બોલી રહી છે સ્ટેજ ઉપર આવીને અને માત્ર ખોટા આંકડાઓ દેશની સમક્ષ મૂકી રહી છે, અને એટલા માટે જ ગુજરાત અને દેશના લોકો બહુ સ્પષ્ટ રીતે કોંગ્રેસથી દૂર થવા જઈ રહ્યા છે.
હમ હમ હમ
તમે એવું માનો કે જ્યારે બે હજાર ચૌદમાં કોંગ્રેસની માત્ર ચુમ્માલીસ સીટ આવી હતી, બે હજાર ઓગણીસમાં માત્ર બાવન સીટ આવી હતી, તો શું માનો છો કે અત્યારે શું થશે?
હમ
હું એવું દેખાઈ રહ્યું છે કે સમગ્ર દેશમાં કોંગ્રેસ અને એના સાથી પક્ષોનો સંપૂર્ણપણે સફાયો થશે અને ચારસો પારનો જે નારો છે, લોકોએ આપેલો નારો છે, લોકોને ખબર છે કે આ વખતે ચારસો પાર સીટ આવી જોઈએ, તો હું ચોક્કસ એવું માનું છું કે આ વખતે ચારસોથી વધુ સીટો આવશે અને કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન માત્ર ચૂંટણી પૂરતું છે.
હમ હમ
કેટલાય લોકો તો એમાંથી નીકળી ગયા છે, કેટલાય લોકો નીકળવાની તૈયારી આવનાર દિવસમાં કરશે, એટલે લાંબુ ચાલે એવું દેખાતું નથી.
હમ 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 હમ
અને એક વર્ષના ટૂંકા ગાળામાં અમે ખૂબ નજીકથી એ લોકોને જોયા છે, એટલે એમને પોલિટિકલી કોઈ દેશ માટે કે લોકો માટે કોઈ વિઝન પોલિસી લઈને લોકોની વચ્ચે જવું એવું મને દેખાતું નથી.
હમ એટલે જે કોંગ્રેસ તમને તકવાદી કહે છે, એટલે આપણે એવું કહી શકીએ ખરા કે એ કોંગ્રેસ અને એ ગઠબંધન તકવાદી છે સીટ મેળવવા માટે?
આમ દેખો, તકવાદીનો મતલબ લોકોને ભેગા કરીને સત્તા સુધી પહોંચવું એને તકવાદી કહેવાય.
હા
અને કોંગ્રેસે બહુ જ સફળપૂર્વક લોકોને પોતાની પાસે લાયા, લોકોને ગુમરાહ કર્યા કે દેશમાં નરેન્દ્રભાઈ રહેશે તો આવું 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 થશે, આપણને સત્તા નહીં મળે, આપણા લોકો ભ્રષ્ટાચારના ગુનામાં જેલમાં જતા રહેશે, એ ડર બતાવીને બીજા સાથી પક્ષોને કોંગ્રેસ જોડે કરી રહી છે.
હમ હમ જેમ કે યુસીસી અને સીએ નો વિરોધ બી કરવો.
રામ મંદિરનો વિરોધ સૌથી મોટો, ત્રણસો સિત્તેરની કલમનો વિરોધ, મહાકાલ લોક જે ઉજ્જૈનમાં બન્યું એનો વિરોધ, કાશીનો વિરોધ.
હા હમ હમ હમ
તો કોંગ્રેસ માત્ર વિરોધની રાજનીતિ કરે છે, ક્યારે સમાધાનની રાજનીતિ નથી કરતી.
હા, કારણ કે અમે જેટલા લોકોને મળી રહ્યા છે, અમે લોકો તો સામાન્ય જનતાની વચ્ચે જઈને એ લોકોનો પ્રતિસાદ પણ મેળવી રહ્યા છે. એ લોકોનું એવું જ કહેવું છે કે આ જે વિરોધ છે એ સકારાત્મક વિરોધ છે જ નહીં. વિરોધ પક્ષ વિરોધ કરી શકે, પરંતુ એમાં સકારાત્મકતા પણ હોવી જરૂરી છે.
વિરોધની રાજનીતિના કારણે ગુજરાત અને દેશના લોકોએ કોંગ્રેસથી દૂરી બનાવી છે.
હમ
એનું એક શ્રેષ્ઠ ઉદાહરણ તમને આપું કે જ્યારે ત્રણસો સિત્તેરની કલમ આ દેશમાં માન્ય અમિતભાઈએ લોકસભા અને રાજ્યસભામાં બિલ મૂક્યું તો સૌથી વધુ વિરોધ કાશ્મીરના લોકોએ નથી કર્યો, એટલો વિરોધ કોંગ્રેસે જાહેર કરી દીધો.
હમ સાચી વાત છે.
હવે ત્રણસો સિત્તેરની કલમ હટાવી એ પછી એક પણ એવી ઘટના કાશ્મીરમાં નથી બની, એના કારણે આજે કાશ્મીરના લોકો શાંતિભર્યું વાતાવરણ જીવી રહ્યા છે.
હમ હમ
બે હજાર ચૌદ પહેલા જ્યારે પેપરો ખોલતા તો હૈદરાબાદમાં બોમ્બ બ્લાસ્ટ થયો, અમદાવાદમાં બોમ્બ બ્લાસ્ટ થયો, મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ થયો, કેટલાય લોકો સિવિલિયન્સ મરી જતા બિચારા.
હમ
બે હજાર ચૌદથી લઈને ચોવીસ સુધીમાં એક પણ બોમ્બ બ્લાસ્ટ નથી થયો જેમાં સામાન્ય નાગરિકનું મૃત્યુ નથી થયું.
હમ
આ પ્રયાસ છે, આ ઉત્સાહ છે લોકોનો, અને એ ઉત્સાહ અને પ્રયાસના કારણે લોકોના મનમાં એ એ ઘર કરી ગયું છે કે ભારતીય જનતા પાર્ટી જ આ દેશની અંદર અને રાજ્યની અંદર વિકાસના કામો કરી શકે.
હમ અને લોકસભા લોકસભાનો લાઈવ સ્ટુડિયો જેમ જેમ વિરમગામના રસ્તા પરથી આગળ વધી રહ્યો છે, તમે રાઈટ સાઈડ જોઈ લો કે લેફ્ટ સાઈડ જોઈ લો, જે ઉપસ્થિત જનમેદની છે અહીં એ હાર્દિકભાઈ તમારું અભિવાદન ઝીલી પણ રહી છે અને તમને હાઈ પણ કરી રહી છે અને વિક્ટરીનું સિમ્બોલ પણ બતાવી રહી છે. આજ એક દેખાઈ જાય છે કે જનતાનો કેવો પ્રેમ છે. તમારું જનસેવા કાર્યાલય કેટલા કલાક ધમધમતું હોય છે અને કેવા પ્રકારની તકલીફો આવતી હોય છે જનતા તરફથી?
તમારે કોઈ બી પૂછવાનું કે તમે હાર્દિકભાઈના કાર્યાલયે જાઓ તો ક્યારે બંધ જોવા મળ્યું?
હા,
અમે લગભગ એક વર્ષ પૂરું થવા આવશે, ત્રણસો પાસઠ દિવસ ચાલુ રહ્યું છે.
અને એ પણ ટ્વેન્ટી ફોર બાય સેવન.
અને ત્યાં તમને કદાચ કીધું હોય કે મને ખ્યાલ નથી, પણ ગામડાના લોકો આવે તો એના માટે જમવાની નાસ્તાની વ્યવસ્થા અમે ઓફિસમાં કરી છે.
શું વાત છે.
આધાર કાર્ડથી લઈને કોમન સર્વિસ સેન્ટર પણ મારી ઓફિસમાં ચાલે છે.
હમ
કોઈને આધાર કાર્ડનો પ્રોબ્લેમ હોય, કોઈને રાશન કાર્ડનો પ્રોબ્લેમ, તો ત્યાં જ એનો પ્રોબ્લેમ અમે સોલ્વ કરી દઈએ છીએ.
હમ
તો કાર્યાલય ચાલુ રાખવાનો મૂળ હેતુ એ હતો કે કોઈ પણ ગામડાનો વ્યક્તિ પોતાનું કામ લઈને આપણી ઓફિસે આવે તો નિરાશ થઈને ક્યારે પાછો ન જવો જોઈએ.
અને અન્ન સેવા એ સૌથી મોટી પ્રભુ સેવા, માનવ સેવા છે.
અને એ તો મારા જીવનમાં એક ઉત્સાહ સાથેનું હતું કે ભાઈ કોઈ પણ ભોગે કાર્યાલય ખોલીએ, તમે મારા કોઈ પણ કાર્યક્રમ આવો તો અમે ભોજન વગેરે નથી કરતા.
હમ
કોઈ પણ માણસ આપણા ત્યાં આવે તો એને એવું થવું જોઈએ કે કદાચ મારું એકાદું કામ ઓછું થાય તો વાંધો નહીં, પણ મને જે માન પ્રેમ મને આવકારો મળે છે એ રાજકીય માણસ તરીકે નહીં, પોતાના પરિવારના વ્યક્તિ તરીકે.
હમ હમ
અમે અહીંયા એક સૂત્ર આપેલું કે ગામનો છોકરો કામનો છોકરો.
અરે વાહ.
હું અહીંયાનો છું, અહીંયાનું કામ કરવાનું છે, આ જમીનમાં અમે જન્મ્યા છીએ, અહીંયા રમ્યા છીએ, અહીંયા ભણ્યા છીએ અને અહીંયા જ મરવાના છીએ, તો પછી આ વિસ્તારનું કંઈક સારું કરીને જઈએ એવો પ્રયાસ કરવો જોઈએ.
હમ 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 એક ગટરની સમસ્યા અને એના માટે તમે જે ગ્રાન્ટની મંજૂરી માંગી હતી એ પણ થઈ ગઈ છે, તો હવે કામકાજ.
અત્યારે એનું જ કામ ચાલે છે. તમે આ સાઈડમાં જોતા હશો તો જેના કામકાજ અત્યારે મૂક્યા છે, આ ત્રીજા ફેઝની ગટરનું કામ છે.
હમ હા
એટલે વિસ્તાર ધીરે ધીરે ડેવલપ થઈ રહ્યો છે.
હમ
એટલે આ વિસ્તારમાં ગટર લાઈનના કામો બાકી રહી ગયા હોય, પ્રાઇવેટ સોસાયટી હોય તો પ્રાઇવેટ સોસાયટીએ પોતાના ગટર કનેક્શન આપ્યા હોય, પણ અત્યારે અમે ત્રીજા ફેઝની ગટરના લગભગ અઢાર કરોડ રૂપિયા એના મંજૂર કર્યા છે.
હમ હમ
એટલે નવા વિસ્તરતા વિસ્તારમાં નવી ગટર લાઈનનું કામ થશે. ચોપન કરોડ રૂપિયા ખુલ્લી ગટર, એટલે બેસિકલી ખુલ્લી ગટર નથી, વરસાદી પાણીની ગટર છે, જે કડીમાં જ્યારે ખૂબ વરસાદ આવે એટલે બેઠું પાણી આપણા વિસ્તારમાં આવે, તો એ ખુલ્લી ગટરને પેક કરીને એ રસ્તાઓ પહોળા કરવાનું પણ આયોજન ભવિષ્યમાં ચાલી રહ્યું છે.
હમ હા, બરાબર. હમ હમ
હમણાં જ વિરમગામની અંદર અમારો ઐતિહાસિક એક ટાવર હતો, એ ટાવરનું પણ ડેવલપમેન્ટનું કામ અત્યારે ચાલી રહ્યું છે.
હમ
વિરમગામમાં એક ગાર્ડન શાહીબાગ તરીકે ઓળખાતો, જ્યારે મહાગુજરાત ચળવળ આંદોલન ચાલ્યું એમાં અમારા ગુજરાતના બે દીકરા એમાં શહીદ થયા હતા, એના નામે એ શહીદ ગાર્ડન બનાવેલું છે. એનું પણ ડેવલપમેન્ટ અત્યારે સારું ચાલી રહ્યું છે.
હમ
અને એની સાથે જ બીજું જો કોઈ કામ ચાલતું હોય તો દબાણના કામો, જે ખોટી જગ્યાએ દબાણો થયા હોય, સરકારી જગ્યા ઉપર દબાણ થયા હોય, એ દબાણ હટાવવાના કામ પણ અત્યારે વિરમગામમાં ખૂબ ઝડપભેર ચાલી રહ્યા છે.
હા હમ હા, એ દબાણ હટાવવાની કામગીરી પણ અમને લોકો જાણે, કારણ કે રસ્તા થોડા સાંકડા પડી રહ્યા હોય ને જ્યારે વિકાસ વધતો હોય તો એ સાંકડા રસ્તા ઉપરના જે દબાણ હોય એને દૂર કરીને આપણે દબાણ હટાવવા પડે. બીજી વસ્તુ, વિરમગામમાં ઐતિહાસિક ધરોહર વિરાસત ખાસી એવી છે, તળાવના બ્યુટિફિકેશન વિશે શું કહેશો?
વિરમગામમાં એક મુનસર તળાવ છે.
હમ
સિદ્ધરાજ જયસિંહ સોલંકીની માતા મીનળ દેવીએ એ તળાવ એક રાતમાં બાંધેલું. એવા ગુજરાતમાં એમના ત્રણ તળાવ બનાવેલા, એક પાટણમાં, એક વિરમગામમાં અને એક ધોળકામાં.
હા હમ હમ
અને એ ત્રણેય તળાવ એક રાતમાં બાબરા ભૂતના સહયોગથી, જે આપણે મહેસાણાથી આગળ જઈએ એટલે કે બાબરીયો ભૂત, એક રાતમાં ઐતિહાસિક તળાવ, એટલે તમે એવું માનો કે તળાવની ફરતે એકસો આઠ દેરીઓ છે નાની નાની, અને એવું કહેવાતું કે એક દેરીમાં તમે ઘંટ મારો તો એકસો આઠે આઠ દેરીમાં ઘંટ વાગે.
હા હમ હમ હમ
તો એ ઐતિહાસિક ધરોહર અત્યારે દિલ્હી પુરાતત્વ વિભાગમાં છે. તો મારો એવો પ્રયાસ છે કે આવનારા દિવસની અંદર દિલ્હી પુરાતત્વ વિભાગની જો મંજૂરી મળી જાય તો એ ધરોહરને આપણે ડેવલપ કરી શકીએ, તો એક વિરમગામ વિધાનસભા એક ટુરિસ્ટ કોરિડોરની અંદર એક જોડાઈ શકે.
હમ હમ
જેમ કે આજે કોઈ પણ બહારનો વ્યક્તિ આવે તો પહેલા અંબાજી દર્શન કરવા જાય, પછી મોદી સાહેબનું વડનગર એ પણ ઐતિહાસિક ધરોહર છે તો એ જોવા જાય, ત્યાંથી પછી પાટણ રાણકી વાવ જોવા જાય, ત્યાંથી મોઢેરા સૂર્ય મંદિર જોવે, ત્યાંથી ઐતિહાસિક બહુચર માતાનું મંદિરે દર્શન કરવા આવે, ત્યાંથી વિરમગામ મુનસર તળાવ થઈને આમ નળકાંઠા તરફ અમારું નળ સરોવર છે, જે સૌથી મોટું આપણે જાણીએ છીએ કે વોટર બેઝ સેન્ચ્યુરી છે, પક્ષી અભયારણ્ય છે, એ જોઈને ધોલેરા જતા રહે.
હમ હમ હા હા હમ હમ પક્ષી અભયારણ્ય, હા, એટલે આખું તમે મેપ તૈયાર કરી નાખ્યો છે.
નહીં નહીં, મેં મેં આ તો નરેન્દ્રભાઈએ વિકાસની ગાથા તૈયાર કરી છે, એની અંદર અમારું વિરમગામ આવી રહ્યું છે.
હમ હા
તો આવનારા દિવસમાં વિરમગામ ડેવલપ થશે તો મને એવું લાગે છે કે આ ટુરિસ્ટ કોરિડોર પણ એક અદ્ભુત રીતે વિરમગામની નકશાને વિકાસના પથ ઉપર પ્રથમ સ્થાને મૂકી શકે.
હમ એટલે તમે શૈક્ષણિક અહીં સંસ્થા જોઈ લો, આરોગ્યલક્ષી સંસ્થા તમે જોઈ લો, રોડ રસ્તાના કામ હોય, દબાણ હટાવવાની કામગીરી હોય કે પછી અહીં ઐતિહાસિક ધરોહરને ફરી એક વખત બ્યુટિફિકેશન અંતર્ગત આવરી લેવાની વાત હોય, આ તમામે તમામ કામ થઈ રહ્યા છે ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલના નેજા હેઠળ. હાર્દિકભાઈ, આ વખતે કરોડોની સંખ્યામાં ન્યૂ વોટર્સ ઇન્ક્લુડ થયા છે. લગભગ પોણા બે થી બે કરોડની સંખ્યા છે કે જે પહેલી વખત મતાધિકારનો ઉપયોગ કરશે. નવા વોટર્સ માટે આપનો સંદેશ?
દેખો, મારી દરેક નવ મતદાતાઓને અપીલ છે, વિનંતી છે કે લોકતંત્રની જો સૌથી કોઈ મોટી ધરોહર, સૌથી મોટી તાકાત હોય તો એ મતદાન છે.
હમ
એટલે દરેક નવ મતદાતાઓએ, ભાઈઓ બહેનોએ પોતાનો વોટ અવશ્ય આપવો જોઈએ. અને માત્ર નવ મતદાતાઓએ નહીં, ભારતના તમામ મતદાતાઓને વિનંતી કરું છું કે એક દિવસ જ્યારે પોતાનો મત આપવાનો અધિકાર છે, એ મત આપવાના અધિકારને પોતાની શ્રદ્ધા સાથે સવારનો સમય કાઢીને, કામકાજ હોય તો છોડીને, એ બધું જ કામ છોડીને તમારે મત આપવા જવું જોઈએ.
હમ હમ હમ
અને તમને એ અહેસાસ થવો જોઈએ કે રાષ્ટ્રના હિતમાં, રાષ્ટ્રના કામકાજમાં કોણ આગળ વધી રહ્યું છે, તો એવા લોકોને તમારે મતદાન કરવું જોઈએ.
હમ
અને આજનો યુવાન બહુ જ ચપળ વ્યક્તિ છે, એને ખબર છે કે અમારે કોનું કામ કરવાનું છે, અમારે કોના માટે કામ કરવાનું છે.
હમ
અને આજનો યુવાન આ વખતે સમયસર સવારે પહોંચીને એ મતદાન કરશે રાષ્ટ્રહિતમાં.
હમ
અને એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, ધારાસભ્ય તરીકે હું એવું કહી શકું કે યુવા મતદાતાઓએ આગળ આવીને રાષ્ટ્રહિતમાં નરેન્દ્રભાઈની શક્તિમાં વધારો કરવો જોઈએ.
સાચી વાત છે. હાર્દિકભાઈ, આપ ગુજરાત ફર્સ્ટના લોકસભા લાઈવ સ્ટુડિયોમાં જોડાયા અને ખુલ્લા મને વાતચીત કરી, ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
સાત મેના રોજ ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટેનું જ્યારે મતદાન થવાનું છે ત્યારે આ દિવસે જાહેર રજા પણ આપી દેવામાં આવી છે અને તમારી પાસે હવે કોઈ પણ બહાનાબાજી નથી કે જે તમે કહી શકો કે આ બહાના હેઠળ કાં તો આ કારણોસર હું વોટ નથી આપી શક્યો અથવા નથી આપી શકી. એટલે સૌથી પહેલા ઉઠીને તમારે એક જ કામ કરવાનું છે. સાત મેના રોજ જો આપણને આ જ વિકાસ અવિરતપણે જોડતો હોય છે અથવા તો સત્તા પરિવર્તન પણ થઈ શકે છે, એ તો આપણને ચાર જૂને ખ્યાલ આવશે, પરંતુ સૌથી પહેલા કામ આપણું છે ઉઠીને વોટ આપવા માટેનું. તો ગુજરાત ફર્સ્ટના લોકસભા લાઈવ સ્ટુડિયોમાં હાલ બસ આટલું જ. આગળ વધીશું અને અન્ય એક ચહેરાને મળીશું, તેઓની સાથે વાતચીત કરીશું, પરંતુ આપ જોતા રહો Gujarat First, જે છે તમારી સાથે, તમારી માટે.